Gujarat સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં તારીખ છવ્વીસ જૂનથી તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન ત્રિદિવસીય પ્રવેશોત્સવ કાર્યક્રમમાં અંદાજે બત્રીસ પોઈન્ટ તેત્રીસ લાખ બાળકોનો શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજથી એકવીસમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સુરત શહેરના ઘોડદોડ રોડ વિસ્તાર સ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત વિષ્ણુપ્રસાદ ત્રિવેદી શાળા ક્રમાંક બે ખાતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ BalVatika અને ધોરણ એકના બાળકોને પગમાં કંકુ તિલક કરી શાળા પ્રવેશ કરાવ્યો હતો. આ સાથે જ બાળકોને અભ્યાસ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. વધુમાં બાળકો પોતાના વાલીઓને ટ્રાફિક નિયમોનું પાલન કરાવે તેવી સમજૂતી આપવામાં આવી હતી, જેમાં બાળકોએ પોતાના વાલીઓને બાઇક પર હેલ્મેટ પહેરવાની જીદ કરવી જોઈએ તેવું પણ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. તો બીજી તરફ સુરતની સિવિલ હોસ્પિટલમાંથી ત્રણ વર્ષના બાળકના અપહરણના ગંભીર ગુનાના મામલે યોગ્ય તપાસ કરવામાં આવી રહી હોવાનું પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું હતું.
આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં Gujarat માં હજારો શાળાઓમાં આ કાર્યક્રમની શરૂઆત થઈ છે. નિપુણ ભારત અંતર્ગત નવી એજ્યુકેશન પોલિસીના અંતર્ગત શાળાઓમાં બાળકોને ક્રિએટિવ દિશાઓથી, ક્રિએટિવ વ્યવસ્થાઓ થકી ભણતર પ્રાપ્ત થાય તે માટેની બી વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને એની સામગ્રી શાળાઓ સુધી પહોંચાડવામાં આવી છે. ખૂબ મોટા પ્રમાણમાં સામગ્રી સરકારી શાળાઓમાં પહોંચાડવામાં આવી છે. માતા પિતા કોઈ બી પ્રકારની કામગીરી માટે જ્યારે ઘરેથી બહાર જતા હોય ત્યારે હેલ્મેટ પહેરે, રોંગ સાઈડ પર ના જાય, તે કામ બાળકોને આપવામાં આવ્યું છે. બાળકોને સમજાવવામાં આવ્યું છે કે પોતાના માતા પિતાને જીદ કરીને હેલ્મેટ પહેરાવીને જ ઘરની બહાર જવા લેવું, રોંગ વે પર ગાડી નહીં જ ચલાવવા લેવી. સાથે સાથે એમના માતા પિતાઓને બાળકો સ્વચ્છ અને સ્વસ્થ રહે તે માટે બી શપથ અને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી છે. અને મેં પોતે જ એના માટે ડીસીપીને સૂચના આપી છે કે વધુ ટીમો લગાડીને બાળકને તાત્કાલિક શોધીને એના માતા પિતાને સુપ્રત કરવામાં આવે.